રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે, વાંચન કરી શકે તે માટે ખૂબ જ મોટી અને વિશાળ લાઇબ્રેરીનું અહીંયા નિર્માણ થવા જઈ રહ્યું છે. ખૂબ જ મોટી બિલ્ડિંગનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાં હજારોની સંખ્યામાં પુસ્તકો હશે. સાથે જ ગવર્મેન્ટની અથવા કોમ્પિટિટિવ એક્ઝામ છે તેના માટે પણ વિદ્યાર્થીઓ અહીં તૈયારીઓ કરી શકે છે. સાથે જ કોઈ પણ એક્ઝામ છે એની તૈયારીઓ અહીંયા વિદ્યાર્થીઓ સિવાય નાગરિકો માટે પણ આ લાઇબ્રેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ખાસ વિદ્યાર્થીઓ કુદરતી વાતાવરણ વચ્ચે રહી અને કુદરતી પ્રકાશ સાથે અહીંયા વાંચન કરી શકે તે માટે અહીંયા ખૂબ જ સારું એવું આખું કાચનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે કે જે બહારનું લાઇટિંગ અને પ્રકાશ પણ લોકો અને વિદ્યાર્થીઓ અનુભવી શકે. સાથે જ અહીંયા ખૂબ જ મોટી અને વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ માટે સિટિંગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે જ આ લાઇબ્રેરી ક્યારે શરૂ થશે અને લાઇબ્રેરીમાં કેવા પ્રકારની સુવિધા છે એ ચાલો જાણીએ આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ પાસેથી.
આપણે યુનિવર્સિટી ખાતે એક નવનિર્માણ લાઇબ્રેરીનું કામ જે છે એ પૂરું થયું છે અને અત્યારે એની ફાયર સેફ્ટી માટેની જે જોગવાઈ કરવાની છે એ આપણે કરી રહ્યા છીએ. ત્યારબાદ જે એની અંદર જે કંઈ પ્રકલ્પો છે, જેમ કે લાઇબ્રેરીનો સમય વધારવો અને જે માંગ હશે વિદ્યાર્થીઓના, વિદ્યાર્થીના હિતની અંદર જે કંઈ એના સમયની અંદર ફેરફારો કરવા પડશે એ યુનિવર્સિટી જરૂર કરશે. અને આ એક આધુનિક એવું એક આપણું બિલ્ડિંગ બની ગયું છે ઓલરેડી. માત્ર ફાયરની જે જોગવાઈ કરવાની છે એ જ બાકી છે. ત્યારબાદ એનું લોકાર્પણ કરી અને એને તરત જ એને ખુલ્લી મૂકવામાં આવે એવો યુનિવર્સિટીનો અભિગમ છે અને યુનિવર્સિટી એના માટે કાર્યરત છે. રહી વાત સમયની, 24 કલાક એ બધું, એમાં કઈ રીતે ફિઝિબિલિટી એમાં કઈ રીતે થઈ શકશે એ જોવામાં આવે છે, કારણ કે આમાં શું છે કે રાત્રે સિક્યુરિટીના અને આવા પણ બધા પ્રશ્નો થતા હોય છે. એટલે સમયને એ બધું જે છે એ તો પાછળથી, પરંતુ હા, વિદ્યાર્થીને અનુકૂળ વાતાવરણ થાય એવો એક અને એને ખૂબ સારી સુવિધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ મળે એ માટે યુનિવર્સિટી કાર્યશીલ છે.
સર, અંદર જે સુવિધાની વાત કરીએ તો અંદર કયા કયા પ્રકારની ખાસ તો જે સુવિધા છે તે લાઇબ્રેરીની અંદર આપવામાં આવી છે?
લાઇબ્રેરીનું આખું જે બિલ્ડિંગ જે છે એની અંદર મોટે ભાગે આપણે કાચનો વધારે ઉપયોગ કર્યો છે બહારની બાજુ, જેથી કરીને પ્રકાશ પૂરતા પ્રમાણમાં અંદર આવે.
એટલે બંધિયાર વાતાવરણ જેવું ન લાગે. સાથે સાથે એની અંદર ઇન્ટરનેટ કનેક્ટિવિટી માટે અત્યારે પણ આપણે જૂની લાઇબ્રેરીમાં પણ આપણે ઈ કન્ટેન્ટ વાંચવા માટેનું જે કોમ્પ્યુટર સાથે ઇન્ટરનેટ ફેસિલિટી આપી છે કે ઈ બુક્સ અને જર્નલ્સ વાંચવા માટે વિદ્યાર્થીઓને, તો એને એવી જ ફેસિલિટી ત્યાં પણ ઊભી કરવામાં આવી છે. સાથે સાથે બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના રિલેટેડ પ્રોબ્લેમ્સ હોય કે ભાઈ એનું બારકોડિંગ ને આ બધું જે છે એનું એક સુયોજિત રીતે કાર્યવાહી થાય. એન્ટ્રી અને એક્ઝિટ માટે પણ એક કોઈ ડિજિટલ સિસ્ટમ સિક્યુરિટીની આવે, જેથી કરીને વિદ્યાર્થી પ્રવેશ કરતી વખતે કોઈ કોડ અંદર નાખીને અંદર એન્ટર થાય. તો આવા કુલ મળીને મોટાભાગના પ્રયત્નો એવા છે કે જેથી કરીને અનધિકૃત રીતે કોઈ અંદર દાખલ ન થાય અને ખરેખર વિદ્યાર્થીઓને અને જરૂર પડાય તો નાગરિકોને પણ એની સુવિધાનો લાભ મળે, આ માટે યુનિવર્સિટી કામ કરી રહી છે.
કેટલા દિવસની અંદર આ લાઇબ્રેરી શરૂ થશે અને વિદ્યાર્થીઓને લાભ થશે?
અત્યારે એ સમય કેવો મુશ્કેલ એટલા માટે છે કારણ કે યુનિવર્સિટીએ ઓલરેડી ટેન્ડર પ્રક્રિયા, કારણ કે બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે, પરંતુ જે વખતે બિલ્ડિંગ તૈયાર થયું એ વખતે એ ફાયરના પેલામાં નહોતું આવતું, રિક્વાયરમેન્ટમાં ફાયર સેફ્ટીના, કોમ્પ્રિહેન્સિવ ફાયર સેફ્ટી કહીએ ને એમાં નહોતું આવતું. પરંતુ હવે જ્યારે થયું છે ત્યારે એની ઊંચાઈના આધારે એમને ફાયર સેફ્ટી આપણને મેન્ડેટરી કરવાની છે, એ વગર આપણે એ જોખમી કહેવાય એમને એ શરૂ કરવી એ. એટલે અત્યારે ટેન્ડર પ્રક્રિયા યુનિવર્સિટીએ કરી દીધી છે અને સત્વરે આ જે એન પ્રોક્યોર ઓપન ટેન્ડરની જે સરકાર આપણી જે નીતિ છે એ પ્રમાણે એમાં કરી ટેન્ડરની પ્રક્રિયા પૂરી કરી અને એનો વર્ક ઓર્ડર આપી અને જે જે યોગ્ય પાર્ટી હશે એ લોકોને કામ આપીશું. એમને સૂચના પણ આપીશું કે વહેલામાં વહેલી તકે આ કામ જે છે એ પૂરું કરે, જેથી કરીને એ આપણે ખુલ્લું મૂકી શકાય.
ગવર્મેન્ટની છે અથવા તો કોઈ કોમ્પિટેટિવ એક્ઝામ છે એના માટે કેવી વ્યવસ્થા છે કે એના માટે કોઈ અલગ વ્યવસ્થા ઊભી કરી છે?
યુનિવર્સિટીની અંદર એક CCDC career council development centre જે છે એ ચાલી રહ્યું છે વર્ષોથી, એનું ખૂબ પ્રભાવી કામ છે. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે, રાજ્ય સરકારની હોય ચાહે કેન્દ્ર સરકારની હોય, એમાં આપણું ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. એમાં નજીવા દરે, ઇવન માનો કે રજિસ્ટ્રેશન ફી 500 રૂપિયા આપણે લેતા હોય એક કોર્સની, તો વિદ્યાર્થીને 700 રૂપિયાનું પુસ્તક આપીએ છીએ કોમ્પિટિટિવ એક્ઝામનું. એટલે આમ નહીં નફો નહીં નુકસાન એ માટે થઈ અને આવું એક આપણે સીસીડીસી કેરિયર કાઉન્સિલનું ચાલે છે. તાજેતરમાં જ આપણે લોકો વાંચ્યું હશે કે 10 યુનિવર્સિટીને રાજ્ય સરકારે આઈએએસ ટ્રેનિંગ સેન્ટર ખોલવા માટે પણ, એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પણ છે અને એ અત્યારે આપણે ઓલરેડી કાર્યરત છે જ આ વસ્તુ, એટલે આપણા માટે એ વસ્તુ નવી નથી. એટલે આઈએએસ ટ્રેનિંગ સેન્ટર અને એમાં જે ખરેખર જે લોકોએ જીપીએસસી, આઈપીએસને એ બધું પાસ કર્યું છે એવા લોકો પ્રત્યક્ષ આવીને માર્ગદર્શન આપે છે. સાથે સાથે વિષયના નિષ્ણાતો તો હોય જ, પણ ઇન્ટરવ્યૂ પ્રોસેસમાં શું થાય છે, એટલે આમ કુલ મળીને આ બંને સીસીડીસી એ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે કેરિયર કાઉન્સિલિંગ માટેનું કાર્યરત છે, એનું અલાયદું મકાન છે, બિલ્ડિંગ છે, એનું પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
અને એમાં ખૂબ સારો રિસ્પોન્સ પણ વિદ્યાર્થીઓનો આપણને મળી રહ્યો છે.
અંદાજિત સીટિંગ વ્યવસ્થા કેટલી થશે?
આપણે લગભગ 150થી 200 વિદ્યાર્થીઓની અંદર એને ઇન હાઉસ આપણે કરીએ છીએ. જુદી જુદી બેચની અંદર પણ આ કાર્યક્રમ, કેરિયર કાઉન્સિલના પ્રોગ્રામ્સ જે છે એ યુનિવર્સિટી કેમ્પસની અંદર અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે અત્યારે કેરિયર કાઉન્સિલિંગના બે અભ્યાસક્રમોનું કામ ચાલી રહ્યું છે.